આજે તમારા લોકો માટે ફરી એકવાર ગુજરાતી અનલિમિટેડ થાળીનો વિડીયો લઈને આવી ગયો છું. કેમ છો અમદાવાદ? આજે તમારા લોકો માટે ફરી એકવાર ગુજરાતી અનલિમિટેડ થાળીનો વિડીયો લઈને આવી ગયો છું. તમને લોકોને ગુજરાતી અનલિમિટેડ થાળી બહુ જ ગમતી હોય છે, તો આજે શિવરંજની વિસ્તારની અંદર એક મસ્ત નવી જગ્યા ખુલી છે, ત્યાં આગળ તમને બધી જ માહિતી આપવાનો છું અને અનલિમિટેડમાં તો એક નંબર પ્રીમિયમ આઇટમો છે. તમને વિડીયો આખો જોજો, તમને લોકેશન, પ્રાઇસ, ટાઈમિંગ બધું જ બતાવી દેવાનો છું. હવે આપણી માટે પણ આ ગુજરાતી અનલિમિટેડ થાળી પીરસાવાની શરૂ થઈ ગઈ છે કે જેની અંદર પહેલાં પાપડ આવી ગયો છે અને સલાડ છે. સર, સલાડ કેટલી ટાઈપના છે?
ગ્રીન સલાડમાં સર કકમ્બર અને ટોમેટો છે.
ઓકે,
અધરવાઇઝ ઓનિયન સલાડ મળશે. બે ટાઈપની ચટણી મળશે, ગ્રીન ચટણી અને સ્વીટ ચટણી રેડ.
ઓકે, થોડી ગ્રીન ચટણી પણ તમારી અલગ છે સર.
હા સર, હેન્ડમેડ છે ટોટલ.
ઓકે, શું વાત છે,
દહીં પાપડી ચાટ છે સર આપના માટે.
અરે વાહ, મજા આવી જશે. હવે નેક્સ્ટ.
વાટી દાળના ખમણ છે સર, મરચા સાથે.
ઓકે, વાટીદારના ખમણ પણ છે. તો સર, આ ફરસાણ રોજ સેમના સેમ જ રહેતું હોય છે?
નહીં સર, ડેઇલી બેઝ ઉપર બંને ટાઈમ ફરસાણ, સ્વીટ મેનુ બધું ચેન્જ થતું રહેશે.
ઓકે, તો કોઈ આજે આવ્યું ને કાલે આવ્યું તો ઘણી બધી આઈટમ એમને અલગ જોવા મળશે એમ?
ટોટલી અલગ મળશે સર.
અરે વાહ, અને એમાં પીઝા ગુજરાતી અનલિમિટેડ થાળીમાં.
Yes sir, kid surprise.
અરે વાહ, હવે આ આઈટમ કઈ છે સર સ્વીટમાં?
અંગુર રબડી આવી ગઈ છે સર આપના માટે.
અંગુર રબડી. ઓકે, તો એક જ જાતનું સ્વીટ છે સર?
સર, સ્વીટમાં ત્રણ ઓપ્શન અવેલેબલ છે. એક પૂરણપુરી છે, એક ડ્રાય સ્વીટ છે અને એક લિક્વિડ સ્વીટ હશે. લિક્વિડ સ્વીટમાં આજે આપને અંગુર રબડી છે, ડ્રાય સ્વીટમાં ગુલાબજાંબુ છે.
ઓકે, ને આ પૂરણપોળી પણ આવી ગઈ છે મસ્ત, ને એની ઉપર ઘી નાખી દીધું છે.
યસ સર, ઘી વગર તો પૂરણપુરી ચાલે જ નહીં ને.
શું વાત છે. હા, હવે ચાર જાતની સબ્જી છે સર?
યસ સર, ચાર સબ્જી છે. એક પંજાબી સબ્જી પનીરમાં અવેલેબલ હશે, એક આલુની સબ્જી છે, કઠોળમાં છોલે હશે અને મસાલા ભીંડી છે સર, એક ગ્રીન સબ્જી.
ઓકે, કઈ કઈ છે? ઓકે ઓકે ઓકે, મસાલા ભીંડી, શું વાત છે, મારી તો ફેવરેટ છે. તમારા લોકોની કઈ ફેવરેટ સબ્જી છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ચારે ચાર આપણી સબ્જી આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. હવે સર, રોટલી એક જ ઓપ્શન હોય છે કે રોટલી પૂરી બંને વસ્તુ?
રોટલી આવશે, પૂરી મળશે સર, અને એમની સાથે પરાઠા હશે, થેપલા હશે, ભાખરી હશે. રોટેશનમાં ચેન્જ થતું રહેશે.
મતલબ એક જ દિવસે બધું નહીં મળે, રોટેશનમાં થોડું ઘણું વેરિએશન આવશે.
રોટલી અને પૂરી કન્ફર્મ છે. હા, યસ, ડેફિનેટલી સર, રોટી પૂરી કન્ફર્મ.
ઓકે ઓકે, અને છાશ, શું વાત છે, છાશ પણ અનલિમિટેડ ને સર?
બધું જ અનલિમિટેડ સર.
ઓકે, તમે લોકો જેટલી પણ આઈટમ જોવો છો, પીઝા જોવો કે પછી ગુલાબ જાંબુ, જેને જે પસંદ આવે બધું જ અનલિમિટેડ છે. તમે લોકો ગમે તેટલું ખાઈ શકો છો. અને તમારા લોકોની ફેવરેટ આઈટમ આ ગુજરાતી થાળીમાં અત્યાર સુધી કઈ આવી છે એ કમેન્ટ કરીને કહેજો. અને સર, દાળમાં કેટલા ઓપ્શન છે તમારી જોડે?
દાળમાં સર ત્રણ ઓપ્શન મળશે. એક ગુજરાતી દાલ છે, એક પંજાબી દાલ હશે અને એક કઢી હશે સર.
હા, ઓકે ઓકે, તો કઢી પણ મળશે એમ ને?
Definitely sir.
અને રાત્રે સર કોઈ ઓપ્શન ખરો, કઈ અલગ ખરું રાત્રે?
રાત્રે સર રાઈસની સાથે કોમ્પ્લિમેન્ટ કરવા માટે ખીચડી અવેલેબલ હશે અને રાત્રે કઢીમાં બે ઓપ્શન મળશે.
ઓકે
લંચ ટાઈમમાં દાલમાં બે ઓપ્શન હશે.
ઓકે, તો રાત્રે પણ થોડું ઘણું વેરિએશન મળશે એમ ને?
Definitely sir.
Okay, done છે. અને આપણી આ ફુલકા રોટી પણ આવી ગઈ છે, શું વાત છે.
ફુલકા રોટી.
આ સાથે સર આપણી ડીશ કમ્પ્લીટ થઈ ગઈ છે.
સર, હજી ડેઝર્ટમાં આપને મળશે સ્પેશિયલ કોઠીનું આઈસ્ક્રીમ, જે 100% નેચરલ હશે, no artificial flavour, no artificial colour sir.
Okay, તો કોઈ નોર્મલ કોઈ એવો આઈસ્ક્રીમ નથી, કોઠી આઈસ્ક્રીમ છે.
નહીં સર, સ્પેશિયલ હેન્ડમેડ કોઠી આઈસ્ક્રીમ.
ઓકે, અને દરરોજ મળશે ને સર?
ડેઇલી બેઝ બંને ટાઈમ સર.
ઓકે, હવે આપણે પણ વસ્તુને ટ્રાય કરી લઈએ અને આપણને કેવું લાગે છે તમને લોકોને જણાવી દઈએ. ભીંડાની સબ્જી આપણી ફેવરેટ છે, તો પહેલાં એ જ ટ્રાય કરીશું. મસ્ત ટેસ્ટ છે, સ્વીટ છે, ગુલાબજાંબુ છે એમાં પણ. સબ્જીનો તો ટેસ્ટ આપણને એકદમ મસ્ત લાગ્યો છે. હા હા, એકદમ રબડી, મસ્ત રબડીવાળો ટેસ્ટ છે. ફરસાણ પણ છે, દાળ ભાત પણ છે, કઢીનો પણ ઓપ્શન છે. હવે થોડું પૂરી જોડે કોઈ શાક આપણે કઠોળ ટ્રાય કરી લઈએ, છોલે ચણા. મસ્ત શાક છે આનું પણ. મને તો ઓવરઓલ ખાવાનું બહુ સારું લાગ્યું છે. જો તમારે લોકોને પણ ટ્રાય કરવું હોય તો એડ્રેસ સ્ક્રીનની ઉપર આપેલું છે, ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલું છે. પ્રાઇસ 350 રૂપિયા છે. વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો અને આવા બીજા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.